રમેશભાઈ મૈયડ આહિર. આનંદનો દિવસ સૌને મહાદેવ. પહેલાં તો મહાદેવ વાર, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ.
મહા- મહાદેવ મહાદેવ. અને બધાનો ફૂલ સપોર્ટ છે. રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે બધાનો, અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી. ત્યાં પણ પૂરેપૂરી સુવિધા છે. જે લોકો અમુક એવું કહેતા હોય છે કે અમરનાથ જવામાં વધારે આ તે, પણ ત્યાં ફૂલ ફેસિલિટી દેવામાં આવે છે, કોઈ પણ જાતનું કાંઈ નથી. અને આર્મી દ્વારા છે, ત્યાં અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા જે છે એ બધી ફૂલે ફૂલ સપોર્ટ આપે છે અને કોઈ પણ જાતનું વિઘ્ન આવતું નથી અને બહુ સારી એવી અ, યાત્રા મહાદેવની કૃપાથી થઈ જાય છે અને વાંધો નથી આવતો. છેલ્લા સાત આઠ વર્ષથી આપણે જોઈએ તો પહેલાં બનાવો બનતા નાના મોટા આ તે કાંઈ બરોબર છે, પણ જ્યારથી જેથી કરીને બસ ઉપર પથ્થરમારો કરવો, જનરલી અમે શ્રીનગરથી જ્યારે લાલ ચોકમાંથી પસાર થતા હોઈએ ત્યારે બસ ઉપર પથ્થરમારો થાય, કાચમાં આ તે બ- પથ્થરમારો બહુ થતો, પણ તે હવે છેલ્લા કોઈ વાંધો નથી આવતો. છેલ્લા સાત આઠ વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા, ખાસ કરીને તો આર્મીને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ, નકર આપણે જઈ શકીએ તેમ નથી, એવું આપણને અનુભવ થયેલા છે.